એ એ ભયા.
હા. હા, બોલો.
એટલે ભેંસના ગ્રાહક આવવાના હતા ને?
કાકા, હું આ સુલા સગનો મગનો આવવાના જ હતા.
ફોન કર ને તો એને.
હાથી કરોડ.
सभी बाकी है।
સારો પૂળો લાખીને હેડો.
એટલે એ આ સગનો તો ફોન એ ઉપાડતો નહીં ને આ ભેંસ જોવા જવાનું છે. મારે ખેતર સામું આટો મારવા જવું પડશે હો. ખબર કેટલે રહ્યો.
હવે તો પછી લાગશે, ઓલા ગ્રાહક આવે બધી ભેંસું ખેંચા છે.
એ હારી ભેંસાલોની હશે ને?
હવે આરી ભેંસ હાલવાની.
હારી જ ને?
હવે.
કેટલી વાર હવે લાગશે? એમણે કીધું જ છે કે આવે.
એ હવે આવે રાત છે કે ફોન કર્યો ને તે?
હું કરી કરી.
હવે આવતા બેસી જાય તો પાછા નિયર કરો આપ.
આવો દો તો.
અલ્યા, મગનો સ્કેચ એટલે રહ્યો. મગનો ચાંદનો કેનો છે?
એટલે એ સગનો તો આમ હશે રોય.
મારે તો છોકરા કપાતર પાછા હે. કામે કરતા નહીં, મારે કાંઈ.
એટલે એ સગના, કેમ ફોન ઉપાડતો નહીં? આપણે ભેંસ જોવા નથી જવાની?
હા, ભેંસ હવે.
को क्या તકલીફ?
એટલે
હા, બરે મારે હાથ પગ ધોતા.
ધોવા એટલે હવે કાંઈ ધોવા નહીં, ચાલશે.
હા, હેડ ધોવે તો.
સગના, હું તો એ ઉતાર ઉતારમાં ધોતી પહેરવાઈ રહ્યો નહીં, પેન્ટ પહેરીને આવતો રહ્યો છોકરાને.
એ ચાલે એટલે.
અહીંયા હમણાં ઓલા હાગા કહેવાના છે એટલે. એટલે એ સગના, ધોતા તો જબરો છે હો. હારા છે આજુ. આજુ આ બેઠું દાંતરડી છે. હેડો હમણાં એટલે ઓલા બેઠા મારছি હેડ હેડ.
અને મામા હવે ને.
સગના, ભેંસ જબરી હો.
હવે ભૈયા.
હા, રમતાજી.
આવતારો.
રમચંદજી, આવો.
રામ રામ. રામ રામ ઘંટાળ, હારું?
હવે હવે હા હા.
મજા ને?
હવે હવે હાલો.
ચી ભેંસ હાલવાની હતી?
એ ઘંટાળ, તમે તો ફોટો ચમ આમ કરી છે?
ચમ આમ હે?
ઉતાવળ ઉતાવળમાં ધોતી પહેરવાની ભૂલી ગયા.
અરે તમે તો બુશર્ટ પાછું ધોતીનું તો બુશર્ટ પહેરીને આયા છે.
ધોતીનું બુશર્ટ પહેરે ને તો ઉતાવળ કરી તો હેડ્યા પર આને હા કરવા, હા ફોન ઉપાડતો નથી.
હા તો.
હે?
ચી વેચવાની હતી?
આરી વેચવાની છે.
હારી?
હા, હમણાં રી.
અલા.
કેવી છે બાકી?
તો હારી છે.
મગના, કેટલા લીટર દૂધ કરે છે?
અરે હે ને 30 લીટર દૂધ કરે. 30 લીટર.
મગા.
એ ઘંટાળ, એ ઘંટાળ, એમ ના ધોવાય.
હા.
આ કમ સે કમ 30 લીટર દૂધ કરે.
એમ ને. આ મગનાજીને પૂછો.
મગનાજી.
હા હા.
બાકી ભેંસ કેવી છે?
ભેંસ એક નંબર, પણ મને લીટર દૂધ લાગતું નથી.
છે કે નહીં ભેંસ? બાકી ભાઈ આની હે ને 30 લીટર કમ્પ્લીટ દૂધ.
અમે બે ટાઈમ દોવા આવશે અમે પહેલથી.
બરાબર.
રેડી તો કિંમત બીમતમાં ચમ ચમ છે?
કિંમત છે આની 4 લાખ રૂપિયા.
એટલે એ થોડું શરમ કરો, આટલી તો ના.
અલ્યા પણ ભેંસ તો જો.
પણ જુઓ તમે, બ્રાન્ડ હે બ્રાન્ડ એમ તો.
હે મગનાજી, ભેંસ જુઓ તમે ભેંસ, એનું લોહી કેવું સડી રહ્યું જુઓ તમે ખાલી.
બ્રાન્ડ છે પણ 4 લાખ તો ના આમ આવજી.
આનું લોહી જો, લોહી ખાલી.
અરે 4 લાખ કે છે, લોહી એમાં નહીં જોવાનું, દૂધ જોવાનું
પણ બીજી ભેંસ છે.
અને હા, શું કે છે?
હે?
હા.
બે મિનિટ હો.
હા.
હે ભયા.
શું કરશે?
હે ભયા, આ એનું જે ઓલી બાખડી રહી ને, આપણે ઠાલી છે ને, ઈ 35 લાખ, 2 લાખમાં.
હા. હા. એ ઓલી ઊભી?
ઉવે ઉવે, એમ કે કે હા હવાર છે, વિવાહ થઈ રહી છે.
રેડી.
2 લાખ રૂપિયા લેવાના છે આના.
રેડી ખાણે.
હે લઈ લઈ ફોહડાઈ લાખશે.
હા, રેડી ફોન નાખો.
હે મગનાજી.
હા.
ચમ ચમ લાગ્યું તમને?
આમાં તો રેડી લાગી.
આમ રેડી
ઘણી પડે છે યાર.
તો બીજી જોઈ છે.
સસ્તી હોય તો દેખાડો.
હાડો બતાડું.
સસ્તી પડે તમારા માપમાં તો. તમારા માપ નહીં અમે હા હવારે.
હે મગનાજી, સગનાજી, આ કેવી છે?
હારી હાલવાની છે?
હુએ.
મેટી.
હુએ, હા હવાર છે.
હા, સવારે હોય.
20 લીટર દૂધ છે આનું કમ્પ્લીટ.
શું કિંમત?
એ તો ભેંસ અલ્યા ભડકે છે ઈ તો આ ધોતી મોતી પહેરેલ હોય ને.
પણ ધોતી તો પહેરી જ નથી.
આ નવા નવા માણસો આવે ને, એ આવું ભાંધેલું હોય એટલે થોડી થોડી ભડકે.
હા. નવા નવા આવે ને એટલે.
અમે થોડો કોઈ ભાંધે નહીં.
મગનાજી, ઘડીક શાંતિ રાખો ને તમે.
હે? બાકી એક નંબર ભેંસ છે.
તો વાત સાચી, પણ કિંમતમાં ચમ ચમનું છે?
હે? કિંમત છે આની 2 લાખ રૂપિયા.
બે તો મોંઘા પડે એટલે સગના કેટલામાં રાખશે? બે આ દોઢમાં લેશે?
દોઢમાં જ નહીં આવ્યો ભે, દોઢમાં નહીં આવ્યો.
દોઢમાં નહીં, દોઢમાં નહીં.
દોઢમાં હાલો.
બે સિવાય વાત નહીં.
કદાચ એક 10 ઓછા કરશે એમ.
છેલ્લા 1.80 માં આલવી છે.
હે?
આલવી હોય તો બોલો, ના કમી કરે.
હે ભયા, વાત કહું. અમે ઠાલી તો છે જ.
થાળી છે જ.
એને 35 લાખ.
કેટલા?
બે એસી, એકમાં એક ને એસી.
રેડી છે.
હે, બરાબર ને?
બરાબર.
1.80 માલ દો.
હા, રેડી.
હે?
ચલો.
હડો તો જાય. સગનાજી, મગનાજી, ભેંસ બાકી તમને ગમી ને?
હા. હા.
હે?
ગમી ને?
ભેંસ ગમી એમ.
હે સગનાજી, કેવી છે ભેંસ? સારી છે ને? કંટાળા આમ પાસે આમ જોઈને, આમ રેડી કાને બાને જોઈને કાંઈ એવું લાગતું નહીં ને? એ તો થોડીક ભડકે છે ને એટલે એવું.
હા હા.
પણ એમાં 1.80માં કાંઈ ઓછું નહીં થયું.
પૈસા ही પૈસા હો ગયા.
બરાબર ને? અમે 1000 રૂપિયા ધારણા આગળ છોડશે બસ.
રેડી.
હે?
રેડી.
બરાબર ને? હે?
બરાબર.
હે. કેવું બૂસ માર્યું હોય એનું સારું.
બસ બસ હવે.
અમે હાથની તો ડાલા હારે પૈસા અને બધું.
પણ ભયા, હજુ વિયાણી નથી, વિયાવા થઈ હા દવાર છે હો.
એવું?
હોવે. બરાબર ને ઘંટાળ?
રેડી.
જોઈ જોઈ લો તમે તાર.
એ આ ઘંટાળ ને કે રેડી છે ને, પૂછી લો તમે.
ભડકે છે એમ તો. ચમ ચમ છે સગનજી?
હાનું હે.
હા એમ. તો હાથ ના આવશે ફરવા.
હે? હાથ ના આવજો તું.
હા.
રેડી.
સારું લેટ સગના, આપણે જાય.
આવજો ઘંટાળ.
આવજો.
ઘંટાળ, રામ રામ.
હાચવીને જાજો.
ઘંટાળનું કેવું બૂસ માર્યું છે.
એક નંબર હો.